darbar લોકો સહન કરી શકે જ નહીં, કારણ કે આ તો બધી આપણે બધા જાણીએ છીએ, સિંહ તો એક જ માણસની નામ પાછળ લાગે છે, એ અમથું નથી લાગતું.
હમ હમ
પેટ ચોળીને સૂળ ઊભું કર્યું છે પરસોત્તમભાઈ rupala. ભાઈને માનવું તું કુંભકર્ણને ઇન્દ્રાસન, અને ભગવાનને ખબર પડી ગઈ કે આ ઇન્દ્રાસન માગશે તો આપણે બધાએ શું કરશું, એટલે બુદ્ધિપૂર્વક સરસ્વતી એને જીભ ઉપર બેસી ગઈ અને માગ માગ તો કે નિંદ્રાસન, તો કે તથાસ્તુ. એમાં આના જેવું થયું છે કે આ કોઈ હાઠીકિયામાં લાગેલી આગ નથી, આ તો આખો ભંડારો હળગ્યો છે કોઠાર. આ વન સાઇડેડ ગેમ હતી પરસોત્તમભાઈ rupalaની.
હમ
આ એક કેસમાં અત્યારે તો મુશ્કેલી સર્જાણી છે જેની કોઈ સીમા નહીં.
શું કહેશો રાજકોટ બેઠક અંગે?
રાજકોટમાં તો પેટ ચોળીને સૂળ ઊભું કર્યું છે પરસોત્તમભાઈ rupalaએ. હાલાકી આટલો વિદ્વાન માણસ જેનું પૂર્વાશ્રમમાં તેઓ શ્રી શિક્ષક હતા, એટલે એનાથી ક્યારેય સરસ્વતી ભંગ ન થવો જોઈએ, સરસ્વતી લેપ્સ ન થવો જોઈએ, જીભ જેને સ્લીપ ઓફ ટંગ કહેવાય છે એ ન થવું ઘટે.
હમ
પણ હવે ખબર નહીં કેમ ભાઈને માનવું તું કુંભકર્ણને ઇન્દ્રાસન, અને ભગવાનને ખબર પડી ગઈ કે આ ઇન્દ્રાસન માગશે તો આપણે બધાએ શું કરશું, એટલે બુદ્ધિપૂર્વક સરસ્વતી એને જીભ ઉપર બેસી ગઈ અને માગ માગ તો કે નિંદ્રાસન, તો કે તથાસ્તુ. એમાં આના જેવું થયું છે. પરસોત્તમભાઈ rupala ક્યારેય, એક તો સારસ્વત પુત્ર છે અને આટલા વિદ્વાન છે, ભાષા અને લોક સાહિત્ય વિશે આટલો ઊંડો પ્રકાંડ જ્ઞાની માણસ છે, એનાથી આ ભૂલ અસંભવ ઘટના છે. પણ હવે થાતા થઈ ગઈ, એક સમાજનો વખાણ કરવામાં બીજા સમાજનો એટલું બધું એણે, અને એવું પાછું હર્ટ થાય એવું બોલ્યા. જો બીજું કંઈક ટેકનિકલી બોલ્યા હોત કે કોઈ જેને કહી શકાય ડિપ્લોમેટિક બોલ્યા હોત તો વાંધો નહોતો, પણ જે શબ્દો એણે ઉચ્ચાર્યો છે આ તો કોઈ કાળે darbar લોકો સહન કરી શકે જ નહીં, કારણ કે આ તો બધી આપણે બધા જાણીએ છીએ, સિંહ તો એક જ માણસની નામ પાછળ લાગે છે, એ અમથું નથી લાગતું.
હમ હમ હમ
એટલે આ અત્યંત પોતાની હાથે સૂળ ઊભું કર્યું છે અને એ લગભગ નહીં ઠરે હાલ તુરંત તો. હાલાકી ભારતીય જનતા પાર્ટીમાં જેટલા ક્ષત્રિય નેતાઓ છે એ લોકો આની ભયંકર હદે કોશિશ કરી રહ્યા છે કે આ દાવાનળ જે છે આગળ આગળ ન જાય, કોઈ પણ ભોગે ઠરી જાય. પરંતુ આ જે છે એ કેવો છે અત્યંત, એ સામાન્ય રીતે ઠરે એમ નથી, કારણ કે આ કોઈ હાઠીકિયામાં લાગેલી આગ નથી, આ તો આખો ભંડારો હળગ્યો છે કોઠાર, તો એ ઠરે પણ નહીં, લાવારસ જેવું છે, ગમે ત્યારે પાછો ઉછળે.
હમ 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 હમ
અત્યારે સુરેન્દ્રનગરની બાજુ બધે તમે જુઓ, લીંબડી સુરેન્દ્રનગરમાં પણ આવેદનપત્રો આપવામાં આવ્યા છે, અહીંયા કેસ કબાડા કરવામાં આવ્યા છે, એફઆરઆઈ નોંધવાની ચૂંટણી પંચને પણ આ મોકલવામાં આવી છે અને કહે છે કે તમે ગમે એમ કરીને આના ઉપર એક્શન લ્યો. અને અત્યારે બેકફીટ ઉપર આપોઆપ આવી ગયા, અન્યથા આ વન સાઇડેડ ગેમ હતી પરસોત્તમભાઈ rupalaની.
હમ
આ એક કેસમાં અત્યારે તો મુશ્કેલી સર્જાણી છે જેની કોઈ સીમા નહીં.
હમ હમ અને આમ પણ જુઓ તો rupala સાહેબે માફી તો માંગી લીધી, પણ ત્યારબાદ પણ માહોલ હજી એનો એ જ છે.
હા, હવે જે કે સામાન્ય વાત એવી છે કે કોઈ પણ માણસથી ભૂલ થવા સંભવ છે, દરેક માણસને, માણસ માત્ર ભૂલને પાત્ર.
હમ
તો ક્ષમા વીરસ્ય ભૂષણમ એ શબ્દ છે. ક્ષમા નિર્માલ્ય ભૂષણમ નથી.
હમ
જે નિર્માલ્ય હોય એને ક્ષમાનું આવે શું? જે જેનામાં વીરતા હોય, શૌર્યતા હોય, સક્ષમ હોય, તાકાતવાર હોય, એની ક્ષમાની વેલ્યુ છે સમાજમાં. એટલે જો ક્ષત્રિય સમાજ કદાચ કોક વચ્ચે પડશે જ પડશે, પણ એવા વચ્ચે પડીને આને કહેશે ને બે પાંચ અગ્રણીઓ ક્ષત્રિય સમાજના કહી શકાય, એ લોકો આવીને કહેશે કે ખેર થાવું તો થઈ ગયું, પણ પરસોત્તમભાઈ આજ પછી આવું નહીં કહેતા વગેરે. અને અત્યારે તો તમે પરસોત્તમભાઈ, હું અત્યારે કાંઈ પણ કહો તો બોલવાની તૈયાર છે પરસોત્તમભાઈની. એક ઓડિયો આપણે સાંભળ્યો છે કે એક darbar ક્ષત્રિય સમાજના અગ્રણી એને કંઈક કહે છે કે તમે ક્ષમા યાચના કરો, ત્યારે પરસોત્તમભાઈ સ્વયં એને એમ કહે છે કે તમે મને મોકલો સ્ક્રિપ્ટ લખીને, હું આખે આખી બોલી જાઉં, મને કાંઈ વાંધો નથી.
હમ હમ હમ
અન્ય એટલે કે ખરેખર એને એમ થયું છે કે આ તો બફાઈ તો ગયું જ છે.
હમ હમ
એ તો સ્વયં પરસોત્તમભાઈએ પણ માની લીધું કે બફાઈ ગયું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ પછી હવે એનો ઈલાજ તો એક જ છે, ક્ષમા.
હમ
જો એ વળ માગીને ક્ષમા ન માગી હોત તો 100% મુશ્કેલી સર્જાણ. પણ એને વેરી નેક્સ્ટ ડે એને જ્યારે ખબર પડી કે આ બધું થયું તો એણે અત્યારે ભલે પછી લોકો એમ માને છે કે આ ચૂંટણી છે એટલે, પણ હું તમને માનો એવા બધા દિગ્દિગંતો જે છે ને એ લોકો વચ્ચે પડશે અને કહેશે કે ભાઈ આ ભૂલ થઈ ગઈ છે, એના કારણે ક્ષમા પણ માગી લીધી છે, પછી હવે આને આ ઇસ્યુને હાલ તુરંત પૂરો કરો, આનાથી વિપક્ષોને વધુ ફાયદો થાય છે વગેરે વગેરે, તો આ ટાઢું પડશે.
હમ પણ સર, આપણે એવું કહી શકીએ કે ન માત્ર આ એક બેઠક, કારણ કે તમે સુરેન્દ્રનગરની વાત કરી, બે ત્રણ બીજી જગ્યાએ પણ થોડું થોડું અંદરથી આ રીતે આંદોલન થઈ રહ્યા છે, વિરોધ થઈ રહ્યો છે, તો બીજી બેઠક પર થોડી જાજી અસર પડી શકે એવું બની શકે?
પણ એટલે સળગતું નહીંતર તો ક્ષમા માગી લીધા પછી ઇસ્યુ અમસ્તો પૂરો થઈ જાય છે.
હમ
ક્યાંય પણ ટીવીમાં આપણે જોઈએ છીએ, જે માણસથી કંઈક બફાઈ ગયું હોય તો પછી કહે છે કે ભાઈ કોઈની લાગણી હર્ટ થઈ હોય તો હું મારા ખરા હૃદયથી હું ક્ષમા યાચના કરું છું, વાત ત્યાં પૂરી જ થાય છે. આનો બીજો તો કોઈ ઈલાજ કંઈ ફાંસીએ ચડાવી દેવામાં આવતા નથી, એ છે જ. પરંતુ જ્યાં ક્ષત્રિય સમાજનું બહુલ્ય છે, જ્યાં એનો મત વિસ્તાર ખતરનાક છે, જ્યાં નિર્ણાયક મત વિસ્તાર છે, એના મત સંખ્યા છે નિર્ણાયક ભૂમિકામાં, તો ઓબ્વિયસલી એના જે પછી કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીની ભીતરના હોય.
હમ હમ હમ.